નાયકપુર અમૃત સરોવર ખાતે પંચોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવ ઉજવાયો. અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી તાલુકાના નાયકપુર ખાતે અમૃત સરોવર ઉપર કરવામાં આવી હતી. Story report by Mahendra Gajjar, Mandal.
મહોત્સવ કાર્યક્રમ માંડલ તાલુકાના નાયકપુર ગામે યોજાયો અને ખૂબ આનંદની વાત છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી તાલુકા કક્ષાના વન ઓફિસરો અને ગામના સંયુક્ત ઉપક્રમે લગભગ વીસ પચીસ હજાર ઝાડો ગ્રામ પંચાયતની જમીન ઉપર ઠરાવ આધારિત ઉગાડ્યા છે. અને આમ જોવા જઈએ તો નાયકપુર ગામ ખૂબ સારી રીતે ગ્રીન રિઝોલ્યુશન માટે લોકો માટે ઉદાહરણરૂપ બની રહ્યું છે અને લોકોને પણ દિવસે દિવસે કોરોના જેવી મહામારી બાદ પર્યાવરણ પ્રત્યેની જાગૃતતા વધી છે. અને આજે ખૂબ શાંતિપૂર્ણ રીતે નાયકપુર ગામે વન મહોત્સવ યોજાયો અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા જે રોપાનું વિતરણ પણ કરવામાં આવશે. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે સમગ્ર દેશની અંદર પર્યાવરણ ઉપર મહત્વ આપ્યું છે એ દિશામાં ગુજરાત સરકાર, માન્ય ભૂપેન્દ્રભાઈ અને દરેક તાલુકા કક્ષાના અધિકારીઓ અને ઇનિશિયેટિવ લઈને એને મદદરૂપ થવાનું કામ કરે છે.
અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના નાયકપુર ગામે પંચોતેરમો તાલુકા કક્ષાનો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. એક પેડ મા કે નામ અભિયાન જે આપણા વડાપ્રધાન છે એમણે શરૂઆત કરેલી વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂને, જે આપણે વૃક્ષારોપણ કાર્યક્રમ કર્યો. તેમજ આપણે નાયકપુર ગામમાં એક અમારા જે અલગ અલગ યોજનાઓ છે, જેમાં ઈ પર્યાવરણ છે, જે નાયકપુર સ્મશાનમાં અગિયારસો અગિયાર રોપાનું વાવેતર કરેલું છે. એ જ રીતે ગ્રામ પંચાયતની જમીનમાં અઢાર હજાર રોપાનું વાવેતર કરવામાં આવેલું છે ઠરાવ પર જમીન લઈને. આ રીતે અમે નાયકપુર ગ્રામને હરિયાળું બનાવી અને પંચોતેરમાં તાલુકા કક્ષા વન મહોત્સવની ઉજવણી કરવામાં આવેલ.